જય મા મોગલ બધાને. તો સ્વાગત છે તમને મારા બ્લોગમાં. અમે જઈએ છીએ હોટલે, જમવાનું લેવા, પાર્સલ કરવા જઈએ છીએ. અમારી સાથે છે અમિતભાઈ. હેલો તો કર દે.
હેલો.
હવે અમે નીકળી ગયા. હવે અહીં અમારે શોર્ટકટ રસ્તો છે તે અમારા ભાઈ આગળ આગળ હાલે. ભયાનક રસ્તામાંથી જાય. અને અમારી પાસે છે એક મોટી બધી ટોચ. એ ટોચ આગળ અમારા મયુરભાઈ છે, ચાલુ કરશે. હા, કેવું અમિતભાઈ, તમારે
મારું કઈ કેવાનું
હોટલ જઈને નાસ્તો બાસ્તો કરાવશે કે
કરશું?
એ ગમે એટલી ભટકાવાની કંઈ નહીં થાય એમાં. તમે આવી ગયા હાઈવે ઉપર અને થોડીક જ દૂર છે અમારે અહીંથી હોટલ. પાર્સલ કરે ને પાછા ઘરે જવાના છે. તો અમિતભાઈ અમારી ભેરા જ હોય. અમે હોટલે જાય કે ગમે ત્યાં જઈએ, મારો ભાઈબંધ, જીગરી ભાઈબંધ છે, અમે બે ભેરા જ હોય. તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બંને રહેજો મારા બ્લોગમાં. આ છે વેરાવળ જુનાગઢ હાઈવે. હું કેવું અમિતભાઈ તમારે?
અમારું કઈ કેવું નહીં હોય આજુ વખતે.
ભાઈની ગર્લફ્રેન્ડનો ફોન નથી થયો લાગતો કે ગર્લફ્રેન્ડ હોય તો કરે.
ના. ગર્લફ્રેન્ડ બ્રેકઅપ થઈ ગયું.
તે રડસ ક્યાં આવે એમાં?
રડવાનું થોડું હોય, એની યાદમાં થોડું ગમ હોય.
દ્વારકાધીશ હોટલ તો આવી ગયા, પણ ફૂલ ટ્રાફિક છે અત્યારે, કારણ કે આજે રવિવાર છે એટલે ફૂલ ટ્રાફિક હોય અહીંયા. હું કે અમિતભાઈ, ફૂલ ટ્રાફિક છે કે નહીં?
બસ સારું.
પાવર આવી છે કે નહીં?
આવી યાર આગળ.
આપણા ભાઈબંધ અફજલભાઈની મુલાકાત થઈ છે. હું કે અફજલભાઈ, શાંતિ ને બાકી? કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અમે અહીંથી પાર્સલ કરીને પાછા ઘરે વયા જવાના છે. મેં ઓર્ડર તો આપી દીધો, હવે ઓર્ડર લઈ લીધો છે અમારો, થોડેક વારમાં થઈ જશે. તો તમે પણ આવે કોઈ દિવસ દ્વારકાધીશ હોટલે તો કોમેન્ટ કરી દેજો અને આવવાનું ના ભૂલતા. બહુ સારી હોટલ છે અને જમવાનું પણ બહુ બેસ્ટ મળે છે અહીંયા. અમારા અમિતભાઈ ખુશ નથી, થોડાક દુઃખી છે આજે.
આજે.
ખીજાઈ ગયા લાગે છે.
અહીંયા હવે બેઠા હતા ને ઓટોમેટિક વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદ ના આવે તો બાકી અમારે પલળીને ઘરે જવું પડશે. અમારી પાસે મોબાઈલનો કાંઈ સેફ પણ નહીં, સેફટી. જમવાનું પાર્સલ લઈને અમે નીકળી ગયા ઘરે.
હું તો કઈ તને બોલાવે.
તો ઘરે પૂગી જાય ભાઈ, વરસાદ ચાલુ છે એટલે મોબાઈલનો બહુ રિસ્ક ન લેવાય. અમારી પાસે પાછા હોય નહીં ને લાવાય, પછી અમે પછી આવ દુઃખી થઈ જાય વરસાદના કારણે.
આમી દુખી છે.
ધીમે ધીમે જાય, વરસાદ તો ફૂલ આવવાની તૈયારી કરી છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલમાં. જય મા મોગલ. ઘરે પૂગવા જેવો રહેવા જ નથી થતા, એટલે અમે ઊભી ગયા પંચોરાની દુકાને. તો વરસાદ બહુ ફૂલ આવ્યો હતો.
બહારની ગાડી તો પકડાઈ જાય, તમે તું ડૂબતી હોય એટલે જવું પડે. બહારની ગાડી હજારી ગાડી બધા લઈ એનું પછી
ઘરે પૂગે કે નહીં પૂગે ખબર નથી. હવે ઘરે તો જવું જ પડશે, એમાં તો હાલશે જ નહીં, કારણ કે ઘરના બધા ભૂખ્યા છે હજી, ઘરે બધા વાટ જોઈ છે.
હજારી ગાડીમાં હજારી ગાડી ભરવા જ એમ.
તો વરસાદ તો રહી ગયો ફાઇનલી ગઈ કે હવે નીકળી ગયા અમે ઘરે. જો તમે જોઈ શકો છો, ના ભાઈને ઠેલી આપી દઉં કે તું લઈ લે મારું પાર્સલ. એવું નથી હો, આપણે ભાઈબંધ છે અને બહુ રાખે છે આપણું દિલથી. તો ઘરે પૂગી જાય. અમારી પાસે ફેસલાઇટ છે અમારી પાસે, કેમ કે અમારે દીપડાના એને બહુ ડર હોય. દીપડા તો ના હોય એટલે બધી, પણ રોજડા ગમે ત્યાં ધૂળે આવે, એટલે અમારે પાછળથી જાણે કે ગાય ધૂળી આવે છે એમ રોજડા ધૂળે આવે, એટલે અમારે જોવું પડતું હોય. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અમે પૂગી ગયા ઘરે. ફાઇનલ કે અમે પૂગી ગયા ઘરે. અને તમારો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલમાં. શું કહેવું અમિતભાઈ, લાઈક કોમેન્ટનું કહી દેજો જરાક.
મને કેમ લાઈક સબસ્ક્રાઈબ.
અમિતભાઈનું માન રાખી લેજો અમારા. બાય બાય, અને કન્ટિન્યુ રહેજો આવા નવા બ્લોગ જોવા માટે.